હું તમને માહામી કાઢ્યું સીધી ઓળખતો એનો દેવા માંડવું કાંઈ વાંક વગર નું અમે સારણ સમાજ નું ગૌરવ વધાર્યું છે ભાઈ અમે વડાપ્રધાને કોના નામ લીધા કવિઓ કલાકારો ના લીધા કે હમણાં મોદી સાહેબ ચારણત્વ વિશે બોલ્યા એમાં અમે એટલા વર્ષથી રહી છે એ જ્યાં જઈને દુનિયા સન્માન કરે પગે લાગે છે શું અમે સમાજ ના માટે ખરાબ કર્યું કોઈ એક માણસ એવડા મોટા સમાજ ખરાબ થયો હોય તો એમાં આખો સમાજ અત્યારે આપડી હારે બોલે છે વિડીયો માફી ના માંગે બીજા મોકલે છે તો આખા સમાજ ની વાત નહિ અને વાતો તો જે વ્યાસ ની પરંપરા છે ઈ અમે કરી અક્ષરદાસ ની પરંપરા છે ઈ કાગની છે ઈ અમે બોલી છે પછી તમે મારે શું નામ તમારું?

કે વાળા હોય મેં શોધી ના તને હાંજે મારવાનો છે આ બંધી ખુલે એટલે તને મારવાનો છે કીધું કલાકારો તરફથી કોઈ કાઈ ખાલી હકાભાઈ વિડીયો બનાવી મૂક્યો બાકી કોઈ કલાકાર જાહેર માં રોડે આવ્યો નથી

હું એમ તમને ઉપાડી લેવો છે મારી વાત સાંભળો ઉપાડી લેવા માટે તમે ક્યાં મળો છો અમને તમે કયો હું બે દિવસ માં આવું છું ગુજરાત માં અત્યારે હું બે દિવસ માં ગુજરાત માં આવું છું બરોબર